અમદાવાદના રાયખડ સ્થિત શ્રી હાંડેના મહોલ્લાના મરાઠા પંચના શ્રી કાશીવિશ્વનાથ મહાદેવના પવિત્ર મંદિર પરિસરમાં પોપટ કહાર નામના માથાભારે શખ્સ દ્વારા તોડફોડ કરવામાં આવેલ હતી. આ અપમાનના વિરોધમાં મંદિરના ટ્રસ્ટ અને ટ્રસ્ટ પરિવારના લોકો તથા શ્રદ્ધાળુ ભક્તો દ્વારા મંદિર પરિસર પાસે મોટી માત્રામાં શાંતિપૂર્વક વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. પોપટ કહાર નામની વ્યક્તિ દ્વારા અગાઉ પણ મંદિર પરિસરમાં નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. મંદિરના ટ્રસ્ટીશ્રીઓ દ્વારા આ અંગે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી હતી તથા પુરાવારૂપે મંદિરના સીસીટીવી ફૂટેજ અને પૂજારી શ્રી કમલેશભાઈ રાવલ દ્વારા ઉતારવામાં આવેલ વિડિયો પણ રજૂ કરેલ હતા, પરંતુ તેને પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ બીજીવાર મંદિર પર હુમલો કર્યો છે. આ વિરોધ પ્રદર્શન દ્વારા સ્થાનિક લોકો, પોલીસ તંત્ર તથા સ્થાનિક પ્રશાસનને વિષયની ગંભીરતા વિશે ધ્યાન દોરવાનું હતું તથા આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ ધરાવનાર વ્યક્તિ સામે કડક કાયદાકીય કાર્યવાહી કરીને કડક શિક્ષાત્મક પગલાં ભરવા અપીલ કરવામાં આવી હતી અને ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તેની તકેદારી રૂપે મંદિર અને શ્રદ્ધાળુ ભક્તોની સુરક્ષા જળવાય અને લોકો સમક્ષ તથા સ્થાનિક પોલીસ સમક્ષ રજૂ કરવા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.